આ મારો બનાસકોઠો આ.
આયા આયા, રખડી રખડીને આયા. ક્યાં જ્યાં અડધી રાત સુધી? હે, ચો જ્યાં? ચમ કોઈ બોલતા નહીં?
કાકા, ચેડ મેકો ના તારી.
શું થયું? હે?
કશું નહીં શું.
તો ચમ બોલતા નથી? ચો જ્યાં અડધી રાત સુધી? શું થયું? કાક બોલો તો ખરા.
કાકા, ચેડ મેકો ને હુઈ જોયો તમે તાર.
ચમ વહુ બટાએ કઈ કીધું?
ના ના, કશું નહીં કીધું, કશું નહીં કીધું.
હે? તો વેવાણે કાક વેવાણે કીધું હે, ફોન કરવા દે, ઉભો રહો મને.
મેં કોણ ચેડ કાંઈ નહીં કીધું.
ઉભો રહો, ઉભો રહો, હું વેવાણને ફોન કરું. હલો, હા વેવાણ, હા અમારા છોકરાને તમે શું કીધું તું? આ બોલતાય નહીં કાંઈ. કાંઈ કીધું તું તમે? તો તમારા છોડીએ કાંઈ કીધું હશે. જો અમારા છોકરાને કાંઈ થયું અત્યારે બોલતા નહીં, કાંઈ થયું તો તમારું આઈ બન્યું છે પાછું. કાંઈ ના. હારું હારું, એ તો હવાનો વાત. હારું, શું થયું હે? વેવણ તો ના પાડે હે. તો ચા ચા ઝઘડા કરીને આયા હો તમે?
ઈ ફોન ના ડફોડા હોય છે, બીજું કાંઈ નહીં.
શું ફોન ના ડબોરા? વેવણ તો ના પાડે હે કે અમારે છોડીએ કાંઈ બોલીએ નહીં.
આમાં ના કહી તો મને કે બધું.
શું? ના ના, કાંક ડફો કરીને આયા તમે ગામમાં.
કશું નહીં કર્યું.
હોય હોય, ચીએ માર્યો હે? બોલ, એના હાથકા હાથ તો ભાજી નાખું. બોલ તું બોલ, ચીએ માર્યો તને?
ગામમાં નહીં શું કાંઈ.
તો
કાંઈ નહીં, આ તો ખાલી મારી પર્સનલ પ્રોબ્લેમ હતી.
શું પર્સનલ પ્રોબ્લેમ છે?
તમને નહીં કહેવરાવી.
મારે કોઈક ભુવાકન જવું પડશે. આ બોલતો નથી, મારે કોઈક ભુવાકન જવું પડશે. તું અહીં બે, હું ભુવાકન જઈ ભુવન તેડીને આવું. ચા હેડ્યો હે સેધા?
બસ આટલે હું જાઉં.
તો મારા છોકરા કન બે ને, એ કઈ બોલતો નહીં, કઈ ખાધું નથી, કઈ થયું હોય, હું ભુવાકન જઈને આવું હરો.
તમે હટાવો એને હું મનાવું.
હા, હું બેઠો જઉં હરો.
ઓહો ભુવાજી,
આવો આવો,
આવો. રામ રામ, જય માતાજી.
જય માતાજી. બોલ બોલ બેટા.
ભુવાજી, મારો બોલો છોકરાને કાંક થઈ ગયું હોય, નથી ખાતો કે નથી બોલતો.
એવું એમ?
હોય
તો હું જોઈ આપું તને માળાની અંદર.
હેડો તમે અહીંયા જઈને જોજો, છોકરાને જોઈ લો.
મારે જોવું પડે બેટા, જોયા વગર હું ના આવી શકું. હા,
ભુવાજી, મારા બેટાનું રાત સાંજે 6 વાગે નીકળી ગયું હતું, તે હમણાં ઘરે આવ્યું છે, કશું બોલતોય નહીં, ખાતુંય નહીં કઈ.
એ તો બેટા હું જોઈ લો, તું ચિંતા ના કરીશ.
મને કાંક વહેમો લાગે છે. હવે મેં એને હારીએ ફોન કર્યો તો કઈ જવાબ મને ના આપ્યો એ.
એવું એમ?
હોય.
હા, જોઈ લો, તું ચિંતા ના કરીશ. ક્યાં છે?
હા રહ્યો,
શું તકલીફ છે બેટા તને? હે,
કશું બોલતો જ નહીં. હું એને કીધું કે માર્યો હોય તો બોલ, એના હાટકા ભાજી નાખો.
તારે કઈ ઝઘડો છે, તકલીફ છે કઈ? તમારા છોકરાને મોટી તકલીફ છે ભાઈ, કઈ કાવતરું કરાવેલું હે?
શું તકલીફ છે તો કાઢી આપો ને ભુવાજી.
તો કાઢવા માટે તો ખર્ચો થશે તમારે 50,000 રૂપિયા. બોલો.
50,000 ખર્ચો?
હવે
ઓહો હો, 50,000 તો આ ઘરમાં ભૂસી ખાવાય 50,000 નથી. શું
50,000 રૂપિયા મેળ નહીં આવે.
તો 50,000 તો ભુવાજી કઈ ઓછા થાય એમ તો કરો ને.
આમાં નહીં ચાલે. 50,000 તો જોઈશે તારા છોકરાને. તું કાવતરું તું નહીં વળાવે, તારો છોકરો તો ખોઈ બેસીશ.
ના ના યાર ભુવાજી, એવું થોડું ચાલે યાર. મારા છોકરો એકનો એક છે.
ના, તારે 50,000ની સગવડ હોય તો મને વાત કરજે, બાકી 50,000 સિવાય તારા છોકરાનું કાવતરું વળશે નહીં.
50,000 તો મારે યાર ગામમાં ગોતવા જવા પડશે. 50,000 ચોકથી વ્યાજે લાવી દેવા પડશે. મારે છોકરો એકનો એક છે ભુવાજી.
તો ગમે તે સગવડ કર અને આ કાવતરું તારે ઝડપી વળાવવું પડશે, એટલે કે તું છોકરો ખોઈ બેસીશ.
તો હાજે હું તમને બોલાવવા આવું ભુવાજી.
હા, તારી ઈચ્છા.
હા રેડો તો. સીધા તું આની ઓર રાખજે, હું ગામમાં પૈસાનું ચોક હોળ કરતો આવું. હો? હા. મારા બેટાનો અડધી રાતે પૈસા કોણ હાલશે? હવે કોના કન જાવું પૈસા? હવે મારું બેટું પૈસા આલવા વાળું તો બીજું કોઈ નહીં. હા, વિપુલજી કન જવું ને એ પૈસા મને કરી આલે હોળ, એ જ પૈસાનો હોળ કરી આલશે.
ઓહો દાદા,
એ આ શું હતા?
વિપુલજી,
ઓ ઓળશા નહીં અલ્યા? ઓ આ તારી ચમશે ક્યાં હેડે આવી રાત ને?
હવે મારું બેટું તમે જ્યાં એને આવી રહ્યા આટલી અડધી રાતના?
અલ્યા ભાઈ શું કરે કાયમાં હસેલા અમારે તો ભાઈ ખેતર એમને એમ પડ્યા, ઢોરણ ખાઈ જાય ને શું અમારે તો શું. તમે ક્યાં હેડે કોણ તારી
મારું બેટું મારે તો વિપુલજી શું કહું તમને, છોકરાને મારું બેટું કોકે કાવતરું કરી નાખ્યું છે.
ચમ?
હવે છોકરો મારો એક ને એક બસે નહીં. તમે હવે કાંઈ પૈસાનો હોર કરી આલો મને.
ઓ
ભુવાજી અત્યારે તેડાયા હતા, ના ભુવાજી તેડાયા હતા તો ભુવાજીએ એમ કીધું છે કે 50,000 રૂપિયા કાવતરું કોકે કર્યું છે, 50,000 રૂપિયા થશે કરો તો તમારું કાવતરું વળશે ને કે આ છોકરો કે હાથમાં ખોશો.
ચમ પૈસા દવાખાને
એટલે હું તમારા અત્યારે આવ્યો, મને 50,000 રૂપિયાનો હોર કરી આલો ને કે મારો છોકરો હું હાથમાં ખોઈ દઈશ.
જો આ તારી પહેલી વાત તો એ કે હું પેલી આ ભોબો બોબો માનતો નથી. પહેલી વાત તો રેડી, તમે દવાખાને કહેતા હું 2 લાખ તમને આલવા તૈયાર છું. ચલો મને તમે
પણ હવે કાવતરું કોકે કર્યું છે ભુવાજી હવે એમ કહીને ગયા છે કે તમારા છોકરાને કોકે કાવતરું ભારામાયલું કર્યું છે, છોકરો કે 2 કલાક સુધી જીવશે ન કે જીવવાનો નથી, કે 50,000નો કે હોર કરીને આલો, 50,000 થી કાવતરું કે મટી જાય એમ છે.
ના ના સાચી વાત. જો હું એમને એમ તો તમને ના હાલો. ચાલો મારા છોકરાને ધોવા તો આવવો પડે.
હા તો હેડો ને, પણ મને મારો છોકરો બચાવી આલો હવે.
ના ના એ તો કાંઈ, પણ છોકરા આ તો ભાઈ શું હોય તમને ખબર છે? તારી અત્યારનો રમવાનો છોકરા માટે બહુ ખતરનાક છે.
હા શું હા, પણ હવે છોકરાને કાંઈક કહેવા જા તો છોકરા સરે હે રી, શું કરો?
છોકરા અત્યારે કશું બોલે નહીં. હા જો અત્યારના છોકરા ભાઈ જુગારમાં પૈસા હારી જાય તોય પછી ઘરે આવીને કોઈ કહેતા ના હોય. ઘરે આવીને કોઈ મેળા
હાશો હાશો વિપુલજી, તમારી કેવી વાત હાચી, પણ અત્યારે છોકરાને કાંઈક કહેવા જાય ને તો છોકરાને સરે રી, વળી આના કાંક કરી જાય તો પછી અમારે તો બે છોકરો ખોઈ બેસવાનું ને.
અરે પણ મેળા બે અડબુઠાની શું છોકરા શું ભૂણો તમારે ના મેળાવે? મેળા બે અડબુઠાની પડે છે આમ દઈ આ જો ને તારી પણ આ આ આ ચમ આમ ચમ ઉડી મળ્યા છો તમે? શું શું માંડ્યું તમે યાર?
કઈ બોલતો જ નથી. હું તો ચાર ના એને મનાવ ખરો, ખાવા સારું કીધું તો ખાવા નહીં ખાતો.
અલ્યા પણ ભાઈ તારે છે શું કે ના તારા કાકાને કાંઈ કાંઈ ઘરી કાંઈ હસેલાય નથી, તું ચમામ કરે છે? આ બચારો આખો દાડો મજૂરી કરતું હોય છે તારી.
પણ કશું નહીં એટલે ચેડ મૂકો તમે મારો.
પણ શું ચીડ મેલે ભૂંડા શું તો પણ ચમ ચમ પણ થોડોક સમજ ભૂંડા, તું ભણેલો માણસ થોડોક આમ કરી અને કાંઈ કાંઈ તારે ચિંતા હોય તો તારા કાકે તને માર્યો તે માર્યો તો મારે સામું તાર કામ
બસ આરી બોલે હે, આરી બોલે હે, બીજું કઈ બોલતો નહીં. આરી
આમ દાખો શકે દાખો.
દાસું ઓછા તારા ઘર ચમ આમ ચમ મરવા પડ્યો હતો.
પણ કઈ હોય વગર પૂછું હું તમને, કઈ છે જ નહીં મારે.
પણ કાંક તો હશે ને તો
મેં તો એના હાહરિયામાં ફોન કર્યો, કીધું એને હાહુને કીધું તમે વેવણ કઈ બોલ્યો હોય કહો મારા છોકરાને, તો અહીંયા ના પાડી છે.
ના, પણ તારે કાંઈ દુઃખ હોય તો અમન કી તો અમે એનો કાંક નિકાલ લાવો. હે તને કહેવાય છે ચમ આમ પણ આ તારું દાસું મોટું મોટું કર્યા ચમ આમ ચમ મરવા પડ્યો
મારે કઈ નથી.
કઈ નહીં મારે
પણ કાંઈ ના હોય તો ચમ તારું મોઢું ચમ આમ ઉતરે છે? મને કહું, આ તાર કાકા સામું જોઈ.
તો કામનું ટેન્શન છે, બીજું કઈ નહીં.
પણ શું કામનું ટેન્શન કાંક છોકરું?
બટી મને કે કામનું ટેન્શન હોય તો હું તને તારા ભેગો ને ભેગો હું કે મને કામનું ટેન્શન હોય તો.
હા, કાંઈ હોય તો કે પરો.
તો એટલે વધારે કામ પહોંચે તો ખેતરનું, એટલે બીજું કઈ નહીં.
પણ ચેતનનું કામ આખો દાડો તારા ભેગો ને ભેગો હું મથું હું.
હા,
ગમે તું કે કે મારે કાકા ઘર જાવ, હું તને ઘર મેલું હું. ગામમાં આખો દાડો તું રખડે તો શું ટેન્શન તને હોય?
તારે કઈ ટેન્શન નથી. તો પછી આ તારે આ માંડ્યું શું છે તારે એમ કહું છું હું. હે,
એ તારા દાખલા ભાગે પોસોડા શું છે? આમ તાજ
ચમ આમ કરે? પણ તમે એ રહેવા જો, તમે એ નાઈ છો ઓય, અને તમે એ જાણે શીખાડો રાખો.
પણ આના ડાસા તું ને માના તું.
એ તો હવે આવી ગયા છો બધા એક નાઈ છો, રહેવા જો ને ભાઈ, મારે ઘણું બોલાવો મત તારી તમે. અને હું તને એમ કહું છું, આ શું આ ધોઈ આ ધોઈ આ તારી
આ વિપુલજી બીજું કઈ નહીં, કાંક અવળી સંગતે સડ્યું મને એવું લાગે યાર.
તારે કાંઈ હોય, હું તારી ભારો તમે સમજાજી. તારે ભાઈ મને એવું લાગે છે કે તું કઈ રવાડે સડ્યો કઈ?
હું કોઈને રવાડે નહીં ચડ્યો.
જે હોય તે કે મને.
હું આજથી વહેલો, તમે મારી વાત સાંભળો, હું આજથી શેતર છું, શેતરથી આવી ગામમાં બેસી આવું, ગામમાં બેસી આવી પાછો ઘરે આવીને સુઈ જાઉં, તો હું ચાર રવાડે ચડવા દઉં?
ના ના, તમે રવાડે સડ્યા છો. હા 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 હા,
પણ આજ તો આજ કાંક કરીને આવ્યો હોય, આજ તો ખાવાય ઘરે ખાતો નથી નથી બોલતો.
ના ના, તમે ચાક રવાડે તો સડી ગયા. પારો પારો મારી, હું એમ કહું છું કે તું કાંઈ જુગારમાં હાર્યો હોય તો તું લાખ રૂપિયા હાર્યો હોય તો મારે એના 3 લાખ તને આલવા છે. બોલે તું હા શું બોલે તો 3 લાખે મારે જુગારના ભરવા છે તારે.
મને પણ એ જુગાર રમતા આવડતો જ નહીં.
ખોટી વાત. આ ગમે એ કાંક ને કાંક હલાડે કર્યો.
ના ના વિપુલજી, મારો છોકરો જુગાર ના રમે, મને એટલો તો વિશ્વાસ છે એના ઉપર.
ના ના, તમે નથી અત્યારે છોકરા ભાઈ, અત્યારે નથી કોઈને માનતા, કોઈને નથી માનતા.
ના, મારો છોકરો મારા આખો દાડો મારા ભેગો હોય મને ખબર છે.
ખોટી વાત પડે. ઓલો રત્નાનો છોકરો તમે જોઈ આવો ચા પડ્યું છે અત્યારે છે.
પણ એને તો એના બાપે મોઢે ચડાય તો માગે એમ પૈસા આલ્યા હતા.
પણ તમારે ભાઈ નહીં છે, તમે એ હાથા મત થો અને રહેવા દો, ઘણું ઓલું મત કરો.
હવે મારા કાકો મને 10 રૂપિયા વાપરવા નથી હાલતા, એ ચાહી હાલે.
ના મફુજી,
પણ તાર કાકુ તો પહેલથી કંજૂસ છે. આ ચાંદનું એમને આ તો મરવા પડ્યું, પણ આ તો અમે હતા એટલે જીવી ગયું. એટલે તમે તો ચાને જીવો કરી
હવે આનું કાંક કરો ને કે હું આને ખોઈને બેહીશ.
શું કરે ભાઈ? આ આમ તો ભલે નાટક છે ના, ચાક ચાક ને ચાક, આ ચાક ને ચાક હારી ગયા છે, બીજું કશું નથી.
નાટક નથી કાકા.
માથાકૂટ મેલો ને ભાઈ, હું તો કહું. અને ભાઈ હા શું કે ને 2 લાખ રૂપિયા હું ભરવા તૈયાર છું તારે.
મારે કઈ નથી વિપુલજી, તમે તાર દો.
ચમ કઈ નથી ભાઈ? તો આ મને અડધી રાત્રે આ ખેતર મારે એકલું પડ્યું છે ને મારે આવવું પડ્યું એમ ના મેં.
મને હવે આવે હું, તમે મારી વાત સાંભળો પહેલી તમે મારી વાત સાંભળો. મને આવે હું મને હુઈ રહેવા દો, તમે
પણ શું
ના, તને કીધા વગર તો હુઈ રહેવા નહીં દેવાનો.
જો હવે.
તું કે તને દખ શું હે ઈ કે.
કાકા પણ મારે કઈ દખ છે જ નહીં, શું હોય વગર હું તમને શું કહું?
તો ચમ ખાવા નહીં ખાતો તું, મારાથી કઈ બોલતો નથી, શું તકલીફ તને?
ખાવા તો બે પડીકા વધારે ખાધા તો એટલે નહીં ખાવું.
હે હમાવ
ના ના ભમાવે ચા યાર, મારો એકનો એક છોકરો છે.
પત્તર ભૂંડું આ વાંકો દાડો પડે શું ભૂડા તું આમ આ ડાબડા જેવો મોઢા ધોઈ શું મારા સામો તાજો આમ જોઈને આમ કામ
તને તું આખો દાડો ભેગો હોય, તને કઈ ખબર હોય તો
મને આ પણ
પણ કામ
કે ને.
નથી કાંઈ કેતો, હું
તો કહેતો છે.
તું આખો
હા બધા
ચાલો પૂછું છું.
દાડો ભેગો હોય હે ને આજે તું ખેતરમાંથી લઈ ગયો હે ને તું
પણ એક ને એક છે, એક ને આ બધા એક ને એક છે, એક કશું આ બધા ખેલ માંડ્યા તમારા.
કે મારો છોકરો હું ખોઈને બેહીશ.
આમાં પણ રાબડી ખાવાના પૈસા નથી, અમે ક્યાં જુગાર રમો?
તમે ચીડ મેલો ભૂંડું શું આમ તો અમને મત તમે રમાડો.
હે બટી, જુગારમાં હાલી ગયો હે?
હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ,
હાજુ બોલ બટી, હાજુ બોલ.
ના ના, નહીં હાર્યો.
તારા પૈસા અમે ભરી દઈએ.
હાસુ બોલ.
હાજુ બોલ, તો જુગારમાં હાલી ગયો હે તો હાજુ બોલ તો અમે
પણ રમતા મને આવડતું જ નહીં. પહેલી વાત તો એ કે હું કોઈ દાડો જુગાર રમતોય નહીં કે મને આવડતું નહીં.
તો વિપુલજી, ઓલા ભુવાજીએ કીધું એ વાત હાચી છે અને કાવતરું છે.
અલ્યા ભાઈ તમે ચમ છે મારી વાત ચમ નહીં? અલ્યા કાવતર કાંઈ નહીં, આને ભેગો ચિયો રહેશે કોણ મને ખાલી મારે.
એના ભેગો આ શેધો રહે.
અરે ભાઈ હેડ તું આમ હે આ શું આખો દાડો મારે આમ કરતા હું હે મને તું હારું હારું ક્યાં બોલા શું
મારશો નહીં, મને મારશો નહીં.
આ શું ખેલ મારે મારે તને આમ કરીને ટીલી નથી તારે.
વિપુલ, એક વાત કહું, ઈ મારા ભેગો જુગાર રમવા આવ્યો તો ને 50,000 હારી.
બોલ. હા આ બધી વાત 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 જ નહીં હશે, આ બધી વાત જ નહીં હશે, બીજું કાંઈ નથી. આ વાત અલ્યા બધા ભાઈ આ હું રોજ આ તમે આ શું મૂકો શું કહેવો તમે આ ભાઈ
શું થયું? શું થયું વિપુલજી? શું થયું? શું થયું? ચમ મારે શું થયું?
આ પણ વિપુલ કો મારે ના
અલ્યા ભાઈ, તમે ખરેખર શું થયું? ચમ મારે હેરા તમે?
મારો તમારો છોકરો મારા ભેગો રમતો તો જુગાર, 50,000 હારી ગયો.
ઓહો હો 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 હો, હે આ 50,000 ભાઠું લાવો, ભાઠું ભાઠું લાવો. ઓહો, 50,000 મારી ગયો, 50,000 મારી ગયો હે.
આ એમ ના આ તમે પણ આ તમે બગાડ્યા છે, તમે બગાડ
50,000 હારી ગયો હે. આ પણ વિપુલજી શું કરું યાર, હું આખો દાડો પાવડા કૂટી કૂટીને મરી ગયો ને આ 50,000 હારી ગયો.
પણ આ ધોકા લાવો, સપટાથી કાંઈ ના થાય, કાંઈ આ ધોકા લાવો.
ધોકું ને આને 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 સપટાવાની જરૂર, સપટાવાની.
પણ આઈને મેલો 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 આઈને મેલો, હું એમ પૂછો મેલો. અને તમે એમ કહેતા હતા કે આ તો જુગારમાં પડ્યા છે, જુગારમાં. અને તમે એમ કહો કાવતર, આ ભૂડાળાને કાવતર થાય.
યાર મારા ભેગો આખો દાડો વિપુલજી રહેતો હતો. હવે મને શું ખબર આ ચારે હારી ગયો છે, આ ચારે હારી ગયો છે, ચારે હારી ગયો છે, ચારે હારી ગયો છે.
પણ તમે હા હા હો હા આઈને આ ભૂડા ઉપર કોઈ કાવતર કરે? તમે આ શું આ કાવતર કરેલો છે?
હા હા, તો આ ખેતરમાં ક્યાં મેં ક્યાં જુગાર ના ના, મને મેકો આજે હું વશ કરી નાખું.
હવે કશું કરવું નથી મારી વાત.
મેકો મને મેકો આજે હું વશ કરી નાખું.
હાથું નથી તારે કેવું, પણ તું હું છે
તો આ હારી ક્યાં ગયો હે?
પણ તારે
વિપુલજી, મને થોડો મારવા દો ને, હું આ કોઈ દિવસ જાય નહીં, મને મારવા દો થોડો એને.
મારી તમે શું ઈચ્છા છે ખબર છે? મારું શું કેવું છે? હે બરોબરનું મથાઓ તમારા જેટલા 50,000, તમારા જેટલા પૈસા છે દુકાનમાં 50,000 આવ્યો છે અને ટેન્શન થઈ ગયું તેમ બોલતો નથી.
પણ આખો દાડો હું મને છેતરીને ચાર ખેતરમાં ઈ જતો રહે છે એ ખબર નહીં રહેતી.
50,000 ભરવા હું તૈયાર છું, એક એક રૂપિયો ભરીશ પડો, પણ આને ખેતરમાં દાંત દાડો અહીંયા ખવડાવો, મરસું રોટલો વાળો અને બાજરી વધાવો ના કરે, બીજું કશું ના કરાવો.
આને આખો દાડો હું ખેતરમાં રાખું, મને છેતરીને ચાર જતો રહે એ જ ખબર પડતી નહીં.
પૈસા હું બધા હું હાલવા તૈયાર છું, એક એક રૂપિયો હાલવા તૈયાર છું. તમે આને બાજરી વધાવો, ખેતરમાં કાળી મજૂરી કરાવો, તારા આરી સુધરશે લખે આ સુધરશે નહીં. હું તમને કોણ છું?
હવે તો એ જ કરવાનું હોય. હવે તો આને આખો દાડો જ ખેતરમાં રહેવા દેવો હોય, ઘરે કશું બતાવવું નહીં, ગામ કશું બતાવવું નહીં, અને અહીંયા વાઢીઓ વાળી અહીંયા રાખો છે એમ.
હા હા, રેડી રેડી. અને આના બાપને લાઈન બોલાવો.
આને તો હવે તું મારા છોકરા ભેગો દેખાડ્યો ને તો હવે તને જીવતો નહીં છોડું. રેડી? મારા છોકરા ભેગો આજથી દેખાડો ના આવવો પડે તારો.
પણ ભાઈ
રેડી?
તો તમે જે જે મત કરો, છોકરો હતા એ ધીરો હોય અને મેં કીધું કરો, પછી આધાર હું હાલવા તૈયાર છું. અને જો તમે આ વાત મારી માનશો તો તમારી જિંદગીમાં સારું રહેશે, બાકી તમારી જિંદગીમાં ગુજારી મજા આવશે નહીં.
હવે તો તમે કોઈ એમ કરશે, હવે આને ખેતર બારો ગતું કાઢવાનો નથી.
તો તમારે આ વાતનું
ફોને હવે એના કરતી મારે લઈ લેવાનો છે.
તો જ આ તમારી વાતની મજા રહેશે, બાકી તમારે પૂરી મજા રહેશે નહીં.
તો ફોન અત્યારે નથી આલજો, ફોન આલ્યો, ફોન ચા મેલ્યો તે ફોન આલ્યો, ફોન હવે હાલવો જ નથી.
હા, હું રાખું છું.
સારું હવે બોલી.
હા, તો તમારા સમાજ બધા સાથે વાતની તમારા સમાજ બધા નહીં. હા.